નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનને લઈ એક માસથી મોહિમ ઉપાડી નગરમાં સદંતર પ્લાસ્ટિક બેગ અને પેપર કપ બંધ કરાવ્યા છે. હજુ પણ કેટલાક વેપારીઓ પ્લાસ્ટિક બેગ ઉપયોગ કરતા હોય ત્યારે પાલિકા દ્વારા ગતરોજ ચાર જેટલા આરોપીઓ સામે રૂપિયા ત્રણ હજારનો દંડ ફટકારી કાર્યવાહી કરી છે. સાથે પ્રમુખ બિરેન શાહ દ્વારા પ્લાસ્ટિક બેન્ડ હોય જેને લઈ કડક સૂચના આપવામાં આવી છે. કોઈપણ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા સૂચન કર્યું છે. ડભોઈ નગરમાં નગરપાલિકા દ્વારા એક ઓગસ્ટ બાદ ભારત પ્લાસ્ટિક બેન્ડ અભિયાનને વેગવંતુ બનાવી સિંગલ યુઝ પ્લાસ્ટિકને બંધ કરવા હાકલ કરી છે. કડક સૂચના સાથે નગરના વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરી પ્લાસ્ટિકના બેન્ડનો અમલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હજુ પણ કેટલાક વેપારીઓ પ્લાસ્ટિક બેગ વસ્તુ સાથે આપી નિયમનું પાલન કરતા ના હોય ડભોઈ નગરના હીરા ભાગોળ, શાક માર્કેટ સહિત જુદા જુદા વિસ્તારોમાંથી ચાર વેપારીઓ સામે ત્રણ હજાર જેટલા દંડની વસૂલાત કરી પ્લાસ્ટિક કબજે કરવામાં આવ્યું છે. ત્યારે પાલુકા પ્રમુખ પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા જાહેર જનતાને પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરવા અને ઘરેથી કાપડ બેગ લઈ જવા અપીલ કરવામાં આવી છે. સાથે વેપારીઓને પણ પ્લાસ્ટિક બેગ પર પ્રતિબંધને લઈ કડક પાલન કરવા સૂચના કરાયું છે. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આજ રોજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ફરીથી પ્લાસ્ટિક જે બેન્ડ છે, ધારાધોરણ પ્રમાણે નથી, એનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ચાના કપનું ચેકિંગ કરતાં ત્રણથી ચાર કિલોના પ્લાસ્ટિક શાક માર્કેટમાં હીરા ભાગોળ અને વકીલા બંગલા પાસેથી મળ્યા છે, જેમનો ત્રણ હજાર જેવો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ તબક્કે હું જનતાને અપીલ કરવા માગું છું કે દરેક લોકો પોતાની ત્યાંથી બેગ, હેન્ડબેગ લઈને જાય, જેથી કરીને વેપારીઓ આ જબલાથી છુટ્ટી અપાવી શકે. અને ખાસ વેપારીઓને, નાના મોટા વેપારીઓને જણાવવાનું કે આનો અમલ કડકપણે થવાનો છે, તો જેથી કરીને આવા કોઈ જબલા જે સરકાર મંજૂર નથી કરતી, ગાઈડલાઇનમાંની બહાર છે, એનો ઉપયોગ ના કરો ને એકસો વીસ માઇક્રોન કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે જે જબલાનો યુઝ થાય છે, થેલીનો યુઝ થાય છે, એનો ઉપયોગ કરો એવી નગરપાલિકા તરફથી સૂચના આપવામાં આવે છે. ફરી જો કોઈ વારંવાર આવી રીતે એક બે વાર પકડાશે તો એને દુકાનો બી બંધ કરવામાં નોટિસો આપવામાં આવશે.